વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે. આયુર્વેદની ચાર કોલેજોમાં સીટનો વધારો થયો છે. ઘણા વર્ષોથી આયુર્વેદમાં ગવર્મેન્ટની કોઈ સરકારી કોઈ નવી કોલેજ આવી નથી, પણ જૂની કોલેજોમાં સીટનો વધારો થોડો થોડો થાય છે. તે મુજબ આ વર્ષે પણ હમણાં થોડો વધારો છે, વધારે નથી. અમુક અમુક સીટ, જો અખંડાનંદમાં શું હતું, એટી સેવન સીટ ઇન્ટેક હતી, એની જગ્યાએ નાઇન્ટી ફોર થઈ છે. એટલે નાઇન્ટી ફોર એક્સ્ટ્રા નથી આવી, ચોરાણું અને સત્યાસીના વચ્ચે જે ફરક છે એટલી જ આવી છે. કેટલી? અઠ્યાસી, નેવ્યાસી, નેવું, ત્રણ ને ચાર, સાત સીટ. ન્યૂ ઇન્ટેક અને ઓલ્ડ ઇન્ટેક જોઈએ આપણે તો સાત સીટનો વધારો છે. અને વડોદરામાં પાંસઠ સીટ હતી તો પચોતેર થઈ, એટલે દસ સીટનો વધારો છે. જુનાગઢમાં એકોતેર હતી તો પચોતેર થઈ, તો ચાર સીટનો વધારે છે. અને ગાંધીનગર કોલાવડામાં સ્ટેટ મોડલમાં એકસો અગિયાર હતી તો એકસો પંદર થઈ છે, ફક્ત ચાર સીટનો વધારો. એટલે મિનિમમ વધારો છે. એવું નથી કે ચોરાણું સીટ ને પચોતેર ને પચોતેર ને એકસો પંદર સીટ વધી ગઈ, એવું નથી. ઓલ્ડ ઇન્ટેકમાં ન્યૂ ઇન્ટેક આટલું થયું છે. મેં તમને ગણાવ્યું એટલી સીટનો વધારો છે, પણ આજે તો એક એક સીટની કિંમત છે. એટલે આ દસ સીટ બરોડામાં વધી છે, અહીંયા ચાર વધી છે, ગાંધીનગરમાં પણ ચાર વધી છે અને અખંડાનંદમાં સાત સીટ વધી છે. એ પણ ઘણા કામની છે કે જે લોકો અટકી ગયા હતા, એક રેન્ક, બે રેન્ક, પાંચ રેન્કથી અટકેલા હતા, એ બધાને આયુર્વેદ ગવર્મેન્ટ કોલેજ મળી જશે. ખાલી ભાવનગરમાં કોઈ સીટનો વધારો થયો નથી. ભાવનગરમાં જે જૂનું હતું એ જ છે. પાંચ કોલેજમાંથી ચાર કોલેજમાં સીટ વધી છે, ભાવનગરમાં નથી વધી. અને એટલા માટે ચોઇસ ફિલિંગ વધારી દીધી છે કે સત્તર દસ પચીસ બપોરે બાર વાગ્યા સુધી તમે ત્રીજા રાઉન્ડની ચોઇસ કરી શકશો. એટલે આયુર્વેદ હોમિયોપેથવાળા પણ ફરી ચોઇસ કરી શકશે. ને જેમણે એમબીબીએસ બીડીએસમાં લેવાની ઈચ્છા હોય અને આને રાઉન્ડને સ્કીપ કરવું હોય કે આની ચોઇસ ફિલ ડિલીટ કરવી હોય તો ડિલીટ પણ કરી શકે. કે જો આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ પહેલાં આવે તો પછી મેરિટ લિસ્ટમાંથી નામ ઓછું ના થઈ જાય, જો એક જ યુઝર આઈડીવાળા હોય તો. એટલા માટે કહું છું. બાકી હવે આ લોકો તો આપણને ગૂંચવી જ રહ્યા છે, એક્ઝેક્ટલી કહેતા જ નથી કે પહેલું રિઝલ્ટ કેવું આવશે. રૂલ પ્રમાણે તો એમબીબીએસનું પહેલે આવે, એમબીબીએસ બીડીએસનું, પછી આયુર્વેદ હોમિયોપેથનું આવે અને રૂલ પ્રમાણે એમસીસીનું પહેલે આવે, તે પછી આપણા સ્ટેટનું આવે. એ જ રીતે ડબલ એ ટ્રિપલ સી આયુષ દિલ્હીનું પહેલે આવે, પછી સ્ટેટનું આવે. પણ આપણી એડમિશન કમિટી કંઈ ચોખવટ નથી કરતી કે એ શું કરવા માંગે છે. તો આવતીકાલે શું આનું રિઝલ્ટ ડિક્લેર કરી દેશે કે નહીં કરી દેશે, એની પણ કોઈ માહિતી વેબસાઇટ પર નથી. ફક્ત ચોઇસ ફિલિંગ લંબાવી છે, પણ રિઝલ્ટ ક્યારે ડિક્લેર કરશે એક્યુ જીક્યુનું, એની કોઈ માહિતી નથી. એમબીબીએસ બીડીએસના પહેલાં કરશે કે પછી કરશે, એની કોઈ માહિતી નથી. બસ બંને જગ્યાએ છે ને ટાઈમ વધારતા જાય છે. આ આયુર્વેદ હોમિયોપેથમાં બી ટાઈમ વધારે છે અને એમબીબીએસ બીડીએસમાં પણ ટાઈમ વધારતા જાય છે, પણ કોઈ ડિક્લેરેશન નથી કે કોનું રિઝલ્ટ પહેલાં આવશે, એમસીસીના પહેલાં આવશે, આયુષના પહેલાં આવશે, કેવી રીતે કરશે એની કોઈ માહિતી નથી. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી જે પણ કોઈ માહિતી આવે તમને સમયસર મળતી રહે. નોટિફિકેશન ઓન રાખો, બેલ બટનને પ્રેસ કરી રાખો, બેલના આઇકન પર ક્લિક કરી રાખો, જેથી બધી માહિતી સમયસર મળતી રહે. બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ સુધી જરૂરથી પહોંચાડજો. વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you so much for listening, liking, subscribing and sharing.